બિલ્કીસ બાનોના કેસમાં આજીવન કેદની સજા પામેલા અગિયાર દોષિતોને સારી વર્તણૂકના નામે જેલમુક્ત કરવાના ગુજરાત સરકારના નિર્ણયને સુપ્રીમ કોર્ટે રદ કરી નાખ્યો છે. સર્વોચ્ચ અદાલતના હુકમ બાદ દેવગઢ બારીયા અને રણધીકપુરમાં ઉત્તેજના ફેલાઈ છે અને જેને કારણે રણધીકપુરમાં પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. છેલ્લા પંદરેક દિવસથી દેવગઢ બારિયામાં આવેલું બિલ્કીસ બાનોનું ઘર બંધ છે. સુપ્રીમ કોર્ટના ચુકાદા પછી બિલ્કીસ બાનો કેસના અગિયાર દોષિતોને પાછા જેલમાં જવું પડશે. બિલ્કીસ બાનો કેસ બે હજાર બેમાં બન્યો હતો. બાવીસ વર્ષના લાંબા સંઘર્ષ બાદ આજે બિલ્કીસ બાનોને ન્યાય મળ્યો છે. ગઈકાલે બિલ્કીસના પતિનો એક ઓડિયો બહાર આવ્યો હતો, જેમાં તેણે સુપ્રીમના હુકમને આવકાર્યો હતો અને જણાવ્યું હતું કે અમને ન્યાયપાલિકા પર ભરોસો છે અને સુપ્રીમના આદેશથી અમને સંતોષ છે.
હું બિલ્કીસ બાનો કેસનો વિટનેસ પણ છું અને જે બિલ્કીસ બાનો કેસના અગિયાર દોષિતોને મહારાષ્ટ્ર કોર્ટમાં જે સજા મળી હતી, ત્યારબાદ ગુજરાત સરકારે પંદર ઓગસ્ટના રોજ તેઓને મુક્ત કરવામાં આવ્યા હતા. તે ખરેખર ખોટા મુક્ત કરવામાં આવ્યા હતા, જેને લઈ અમે સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરેલી હતી. આજે મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું છે કે સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારના નિર્ણયને રદ કર્યો છે અને આરોપીઓને પાછા જેલમાં નાખવા અને તે બાબતે અમે ખુશ છીએ અને અમને અમારો ન્યાય મળ્યો તેવી અમે આશા વ્યક્ત કરીએ છીએ.